માણસો જે રીતે આવે એ રીતે ચોલ્લો નહીં આવ્યો, ચોલ્લો બહુ ઓછો આવ્યો છે.
ના હોય.
અમુક જણો તો મેં જોયા 10 10 જણો ખાવા વાળો તો 100 100 રૂપિયા લખાઈ ગયો છે. જોજો.
હા, 11 11 રૂપિયા સોલ્લો લખાયેલો હોય તો.
હા, 100 100 રૂપિયા લખાવડાવે છે. ના, પબ્લિક 7 જણો આવે તો 700 રૂપિયા તો ખાવાના છે, 100 રૂપિયા આવું ને આવું હેડ જ બધે.
હવે ખાવાના પૈસા વસૂલ ના થાય.
થાળીઓ મેલી હતી તો બધી પતી ગઈ લ્યા. પબ્લિક આવી લાગે છે. થાળી વાટકી હતી હારી 1000 જેવી હતી. પબ્લિક 1000 જેવી ખાઈ દે. હવે કાઉન્ટર ઉપર જવા દે મને. સોલ્લા ઉપર હવે શું છે, સોલ્લાનું સ્ટેટસ શું છે હું જોઈ આવું. ખાધું તો છે પબ્લિક 1000 જેવી તો ખાધું જ, પણ હવે સોલ્લા છે પ્રમાણે એ જોવા પડી મારે.
બોલો.
શેવું છે સોલ્લામાં?
ચોલ્લો ઠીકઠાક છે. અમુક તો 100 100 ને 7 7 જણો ખાઈ ગયો, પણ 100 100 રૂપિયા લખાવડાયા છે. અને મુખવાસ માગતો હતો પાછો.
હા.
મુખવાસ માગતો હતો.
રોમ રોટીનું ખાવાનું હોય, લેબુ મરચું માગે.
હા, મુખવાસ માગતો હતો. મુખવાસ તો રાખે.
21 રૂપિયા લખો તા ને મારે.
ના, 21 રૂપિયા તો દમ પેટી નાખી દો, કોઈ લખવા નહીં.
આ રૂપિયો મોલો, 22 રૂપિયા ઘેર લઈ જાઓ.
ના, 21 રૂપિયા લખો. મારા હોય પેનની સહી એટલી જાય, લાઈને ખરાબ કરવી નાખે તો નાખી દો. તમે ખાધું, જમી લીધું છે ને?
21 રૂપિયા બરાબર. હા, ખાધું ને. ઓવે, સાસ નહીં મળી, સાસ નહીં મળી.
હવે જો તમ તાર છાશ ના હોય 21 રૂપિયા ના, બધું જ લેવું છે. છાશ લેવો છે, ગોળે લેવો છે ને કહારે ખવડાવે છે તમે.
એટલે 20 રૂપિયા સાસ,
મેં જોયા તમે 21 રૂપિયા ના આવે.
20 રૂપિયા સાસ પી લેજો.
હા
તમે એના કરતા ડબ્બામાં નાખીને જો, વાંધો નહીં.
ભાત ભાત લઈ જાઉં.
હા, સારું. સાસ મળી હોત તો સારું પાલું.
21 રૂપિયામાં છાશ ના હોય. પેલા મયુરભાઈ હતા ને, એને 500 રૂપિયા લખાવડાયા છે. હવે એને 500 રૂપિયા લખાવડાયા છે.
બરોબર લખાવે. વાંધો.
ભાત ભાત ભાત
ઉભો રહે.
ભાત ભાઈ જોઈ આવજો, ભાત જોઈ આવજો અંદર.
ભાત જોયા ને જોયા આવું. ભાત જોવાના છે.
હા, અલે ભાઈ, જોવાના નતા કીધા, લાવવાના કીધા હતા.
ભાત તો ઘણા છે, ભાત તો ઘણા. એ ભાઈ, તમે જોવા ગયા, હું જોઈને આવતો હતો.
બરોબર છે, એવું જ કરાય.
તાણે તમે જોવાનું કીધું, હું જોઈને આવ્યો. ઘણા છે.
લાવવાના હતા ભાઈ, આ ભીડ જોવો તમે.
તમે શું લાવવાનું કીધું? તમે ખાલી જોવાનું કીધું.
મંગાઈએ.
મગ ને ભાત લઈ લઈને.
મગ નહીં પાછા ચોરી છે.
ચોળી છે.
ના ના, આ તો દાદા પણ આ ચોરી છે પછી.